કૃષ્ણ હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા ઉગલા બધા સ્વાગત છે. જો ભવ્યને મૂકી એવા છે, મૂકીને આવ્યા છે, ફૂલ વિડીયો આવી જાય. આરતી કાપડિયા વીસ છાસા વિલેજ લાઈફ બ્લોગમાં, એમાં જોઈ લેજો. મૂકી એવા છે, હવે જોઈએ કે એવું ફાવે કે નહીં ફાવે કે ન ફાવે, પણ ત્યાં જ રહેવાનું છે. થોડોક રોયો ને એવું કર્યું અને બાપ દીકરી જો રમવા માંડ્યા. બીજા બેને મિસ કરી, અમે પણ જે ભવ્યને મિસ કરીએ છીએ. અને મામા પણ આવ્યા છે, મારા મમ્મીના પપ્પા, ભાઈ, સોરી મિસ કે ભાઈ એવા છે, મારા મામાજી એ પણ બેઠા છે. પછી મમ્મી જા કાલે માસીને ઘરે. તો બની રહીએ અમારે વિડીયોમાં એન્ડ તક. મસ્તી ટાઈમ હાલે છે ભાઈ બેન, એટલે મારા બાપ દીકરીની જીભે લોચા વરસ મારી જાય તો હવે એ હોરવતું નથી ભાઈ વિના.
તારે આ બાજુ, ના, તારે આ બાજુ, મારે આ બાજુ.
જિજ્ઞાસ રમે છે દ્વિજા સાથે. જો પછી ચોપડા લઈ આવે, એમાં થોડાક બાકી એ પૂઠા ચડાવી દઈએ. મામા બે ગયા બસમાં આવ્યા ધડકાના. જો લ્યો
હા, જવા દે, જવા દે, નામ લેતો પાણી દો.
સીધી સોડા લ્યો, આને સીધી સોડા જ પીવી.
હા, ના રે ના, નથી, એક જ કોકરો પી. મારે નથી જવું, મારી કચેરી ધોકાવ.
અરે અરે
મારે જવું, આ કરારમાં જવું છે. ના, એ ના નથી કરવું ભાઈ. જવાની બોટલ લઈ જા, બોટલ લઈ જવાની નથી. પૈસા બાપુને મારે નથી આવવું. હું જોઈએ નહીં અહીંયા.
થોડા જાય છે જોઈ લે.
ઓલા પૈસા નહીં દેવા, પૈસા વગરના દે નહીં તો પૈસા વગર થોડું પીએ. આજે જે હોય, જો મેગીની લઈ આવી, પછી ઓલી ફેફસી લઈ આવી.
હવે બસ હો, કાંઈ નહીં. આમ તો જાય છે. મમ્મી નહોતી કેટલું ખાઈ નાખ્યું.
હાલો, કાંઈ નથી કરવું.
જો બેન બાઈ જાય છે.
એ કાંઈ હવે જોઈ એ એમાં બધું ના હોય.
સોડા પછી એક કાંઈ ન પીવાની હોય.
ખાઈ પીવા હોય.
હું ના
ખાઈ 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 ગયો, મામાને આવ્યો ને ખાઈ પીવે. હાલો, આવું છે વાડીએ, કરારમાં જવું છે.
નહીં આવે. મામા કે ટાઈમ કાઢો.
પણ હાલો થઈ ગયા, ઊંધા થઈ ગયા.
હે, હા, જવું છે ભગત પોલીસ વાળા જવું છે. હાલો, ચા પાણી બનાવ્યા છે કે બાકી? પીવાઈ ગયો ને? હાલો,
હાલો હવે એ જઈશ ચક્કર મારા વાડીએ.
જેના પૈસા વગર એના બાપાને જ નહીં થાય.
એમ.
જોઈ લે આના, જોઈ લે એની મસ્તી જોઈ લે કેવી હાલે સાવ. પછી લાગશે ત્યારે મજા આવશે. લ્યો જોઈ લે, જોઈ લે, જોઈ લે ધીંગા મસ્તી જોઈ લે એની. ન હોય એવી કરીને ઊભી હોય ધીંગા મસ્તી.
હા, તો લઈને નહીં આવજે.
હાલો, એ જાય છે. આ થાકીને તડકાને તે થઈ બેઠા છે. કેવા મિસ કરો ભાઈને? હમોય નથી જોતા, જોતા ખરા.
હમ.
હું કાંઈક તો બોલો તમારા વ્યુઅરને, કાંઈક તો કયો.
થાકી ગયા તડકાના. એ કે તડકો કેવો પડે, ભૂકા હાથ નાખ્યા તો.
તડકો તમારા છોકરાને મૂકી તમે કેવા મિસ કરો?
બે દી પછી મિસ થાય તો અત્યારે તાજ રાજામાં ખબર ન પડે.
ખબર ન પડે તઈ થઈ ગયા હતા થોડાક પાછા. એ નવનીતું લઈ આવ્યા, તે દિવસે આવ્યું નથી. અને એ પણ કેટલા મોંઘા થઈ ગયા. જૂના લીધા તો એ પાંચસોના આવ્યા છે, નવા લેવા જાત તો કેટલાના આવે? કેમ કે દુકાનમાં એમ કહેતો હતો કે અઢારસોના તો પાકા જ થાય. એક બુક બસો બસોની આવે તો સાત આઠ ચોપડી હોય એટલે ચૌદસો પંદરસોના તો આવે. અમે તો જૂના લઈને આવ્યા છે. કેમ તો જૂઠા ચડાવી દે, પછી કાલે મોકલી દઈશું. કેમ કે અહીંથી અમારે વાન તો જાય જ છે, પછી ગુરુકુળે મોકલી દઈશું. તો ચડાવી દઈએ હવે પૂઠા, થોડાક બાકી રહી ગયા હતા, લેવાના જ બાકી હતા. જો કે જૂના જે એવા નહોતા, એટલે હવે એ ચડાવી દઈએ પૂઠા, પછી કાલે આપણે મોકલી દઈએ. ચાલો, ભણવાનું આપણે રહેવાનું તો ન ફાવે કે ફાવે, રહેવું જ છે કે મેં ભણવાનું જોવાનું છે અને સરસ રીતે ભણીને સરસ એક નાગરિક બની જાય ઘણું. એ વર્ગી ગયા છે હવે ચડાવવા. કાલે એ ચડાવી દઈએ ને આપણે આપણું કામે વર્ગી જઈએ. હવે સાંજની તૈયારી કરવા માંડ્યા, પૂરી લોટ બાંધે છે. જ્યાં અહીંયા બેઠી ગયા છે વાહન ખાવા. જો લાઇટ વહી ગઈ છે અને આ બેનને મસ્તી ટાઈમ હાલે, જોઈ લે. શું કહીશ એ?
લોટ બાંધે તો શું?
શું થયું આ બેન ન જોઈ લે, પૂરી કરવી.
પૂરી કરવી તો એ રસોઈ ઉપર લઈ આવીશ.
હા, નહીં માં પછી હારી આવીશ તો અહીંયા.
તો મમ્મી, મારે હે જો ચા બનાવીશ, પછી રોટલી બનાવીશ, પછી હે ને એવું બધું કરે તો રોજ જોશે.
હા, બસ બનાવજે. હમણાં જમવા જ બેહું છે, બા બનાવે થોડીક થઈને એટલે.
ઉમ,
જો વાતાવરણ જો.
મને એટલે હું તારું માનીશ નહીં કોઈ.
ઓએ બાપ રે બાપ રે, હોણા પડો. ઓ my God,
હું બધું લઈ આવીશ.
इस लड़की का क्या करूं मैं, कुछ पता ही न चलता, इतनी बदमाश हो गई है ये लड़की।
તું મારી મદદ કરજે. લાવો, લાવો.
લોટને આ તો હું તો કેવી થાય હો, ખોટી મસ્કરી કરતી.
આ લાવો ને અહીંયા પણ ખાવ એક જગે.
હજી બાંધું છું આમ તો જો.
દે દે નિરાત રે.
તારો છે બધી ઉપર જાય.
તો હારવા માંડો, હું કાંઈ નહીં લઈ દઉં, અમારે કામ છે, ઉપર જશે તો.
થોડુંક તો લઈ દે. મારે થોડુંક જ લેવું છે. જો, આ એક બે ગેસ બરાબર, એક ચાકુ ને એક પછી એક આ, પછી એક આ.
ચાલો, વિડીયોને મળીને કરી દઈએ. ચાલ્યા રાખજો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી દો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, લાઈક ને કોમેન્ટ જરૂર કરજો.
આટલું જો તો મમ્મી, આટલામાં શું થાય?
કોમેન્ટ કોઈ કરતા નહીં એટલે ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
મમ્મી.
ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયો.